Gujarat ની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની સપાટીમાં સામાન્ય વધારો થયો છે. ઉપરવાસમાંથી બે લાખ તોતેર હજાર નવસો ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જે ગઈકાલથી સ્થિર છે. ત્યારે નર્મદા ડેમની જળ સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ એકસઠ મીટરે પહોંચી છે. ડેમના રિવરબેડ પાવર હાઉસમાંથી તેતાલીસ હજાર સાતસો વીસ ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. કેનાલ હેડ પાવર હાઉસમાંથી અઢાર હજાર બસો છપ્પન ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ડેમના નવ ગેટ દ્વારા નેવું હજાર ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. ત્યારે નર્મદા ડેમમાંથી કુલ એક લાખ એકાવન હજાર નવસો છોતેર ક્યુસેક પાણી નર્મદા નદીમાં ઠાલવવામાં આવી રહ્યું છે. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે, ત્યારે મહત્તમ સપાટીથી નર્મદા ડેમ હવે માત્ર ત્રણ પોઈન્ટ બે મીટર જ દૂર છે. તો હાલ ડેમ નેવું ટકા ભરાઈ ગયો છે. નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં આવતા ભરૂચ, નર્મદા અને વડોદરા જિલ્લાના કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.